ભરૂચ જિલ્લાના જૂના તવરા ગામે ઝેડ.જે. પટેલ સરસ્વતી વિદ્યાલય હાઈસ્કૂલમાં દ્વિતીય વાર્ષિકોત્સવ યોજાયો હતો. વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ, રાસ ગરબા, આદિવાસી નૃત્ય સહિતના કાર્યક્રમો રજૂ કરતા માતા પિતા ભાવુક બન્યા હતા. ગામના બાળકો ગામમાં જ શિક્ષણ પ્રાપ્ત કરે તે હેતુસર શરૂ થયેલી આ શાળા આજે અનેક સિદ્ધિઓ સર કરી રહી છે. આગામી શૈક્ષણિક વર્ષથી અગિયાર અને બાર સાયન્સની શરૂઆત થવાની માહિતી પણ આ શાળા પ્રબંધન દ્વારા આપવામાં આવી હતી. હાલના ડિજિટલ અને મોબાઈલ યુગમાં વિદ્યાર્થીઓ વધુ સમય મોબાઈલમાં વ્યતીત કરે છે, તેને ધ્યાનમાં લઈ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાંથી મોબાઈલનો ઓછો અને જરૂરી ઉપયોગ કરવાનો સંદેશ અપાયો હતો. વાર્ષિકોત્સવમાં જૂના અને નવા તવરા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમ દરમિયાન જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને અને ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ પ્રોજેક્ટ શિક્ષા અંતર્ગત શાળાના ટ્રસ્ટી મનહર પરમારને રૂપિયા એક લાખ પચીસ હજારનો ચેક અર્પણ કરી વિદ્યાર્થીના ઉજ્જવળ શૈક્ષણિક ભવિષ્યના વિકાસ માટે શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જૂના તવરા ગ્રામ પંચાયતની સરપંચ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર, શાળાના ટ્રસ્ટી મનહરસિંહ પરમાર, સામાજિક અગ્રણીઓ ગણપતસિંહ પરમાર, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય ઇન્દ્રસિંહ પરમાર, તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહ પરમાર અને જિલ્લા યુવા મોરચાના મહામંત્રી શક્તિસિંહ પરમાર સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઘેલછા હોય છે કે મારો દીકરો ભરૂચ ભણે છે, મારો દીકરો વડોદરા ભણે છે, મારો દીકરો રાજકોટ ભણે છે, પણ ગામડાની શાળાની અંદર સંસ્કાર સાથે શિક્ષણ મળે છે. ને રાજ્ય સરકારે શિક્ષકોની ભરતી કરી. હું છેલ્લા બે વર્ષથી આ ભરતી બોર્ડમાં છું ને હું જોઉં છું કે આ ભરતી કયા પ્રકારની, કઈ રીતની થઈ રહી છે. એટલે જે શિક્ષકોની ભરતી ગ્રાન્ટેડમાં થઈ છે, એ જે મેરિટમાં આવ્યા છે, જેને ટેટ અને ટાટની અંદર ઉત્તમ માર્ક પ્રાપ્ત કર્યા છે, એવા જ દીકરા દીકરીઓ આ શાળાને શિક્ષકો પ્રાપ્ત થયા છે. હમણાં લગભગ આપણે એક બેન આવ્યો ને નવા, હા, બેન સાયન્સના આવ્યા, એમની ભરતી અમારા હાથે થઈ છે. રાજ્ય સરકારે અમને નિમિત્ત બનાવ્યા છે.